નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરાથી. આજ રોજ તારીખ 1-1-2025ને બુધવારના રોજ વડોદરાના આરએનઆઈમાં માન્યતા પ્રાપ્ત તંત્રીશ્રીઓ મોટી સંખ્યામાં ભેગા થઈને વડોદરા શહેરમાં એમએસએમઈ દ્વારા ખોટી રીતે બની બેઠેલા પત્રકારોના વિરોધમાં વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી તેમજ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં મુખ્ય મુદ્દા તરીકે તંત્રીશ્રીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે ઉદ્ધાર ઉદ્યોગ એમએસએમઈને આધારે બની બેઠેલા પત્રકારો સરકારી નિયમોના ઉલ્લંઘન કરી સમાજમાં સાચા અને માન્યતા ધરાવતા સાચા પત્રકારોને લાંછન લાગે તેવા કૃત્યો કરીને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ખોટી રીતે તેમના વેહિકલ, બાઇક, ફોર વ્હીલર પર પ્રેસ મીડિયાના સ્ટીકર લગાવી ભોળી પ્રજાને ગેરમાર્ગે દોરે છે. સાથે આવા બની બેઠેલા પત્રકારો દ્વારા બીજા અન્ય પત્રકારોને કાયદાની વિરુદ્ધ બ્યુરો ચીફ બનાવી તેમજ પત્રકારો બનાવી અનઆવડત ધરાવતા લોકોને પત્રકારત્વને જાણ અજાણતા લાંછન લાગે તેવા કૃત્યો કરી લોકો સાથે છેતરપિંડી કરી આર્થિક લાભ પણ મેળવે છે. તેમજ આધાર ઉદ્યોગ એમએસએમઈમાં કોઈ પણ પ્રકારના પ્રેસ કે RNI ઓથોરાઇઝ તેમજ એસડીએમનો કોઈ ફાળવણી નંબર પણ નથી, તેમજ કોઈ પણ પ્રકારનું પોલીસ વેરિફિકેશન પણ કરવામાં આવતું નથી. તો શું ભવિષ્યમાં આવા ઇસમો દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો થાય તો કોઈ નવાઈ નહીં.
આજે વર્ષ 2025નો પહેલા દિવસે નવા વર્ષના બધા જ મિત્રો, ભાઈઓને અને શહેરીજનોને અમારા પત્રકાર પરિષદના સંઘના જેટલા બી છે એ તમામ પત્રકાર ભાઈઓ તરફથી જનતાને અમે નવા વર્ષની શુભેચ્છા પાઠવીએ છીએ. આજ રોજ અમે એક અમારી માંગ લઈને આજે પોલીસ કમિશનર પાસે આવ્યા હતા કે જે ઘણા સમયથી એમએસએમઈના નામનો એટલે જે કાયદા છે એનો ગેરઉપયોગ કરી અને જે બની બેઠેલા પત્રકારો છે અને એ પોતે જ્યારે પ્રજા અને પોલીસ વચ્ચેના સમન્વય જે છે એને બગાડવાની કોશિશ કરી રહ્યા છે. એમનું હેતુ એક જ વસ્તુ હોય છે કે ગમે તે રીતે લોકોને બદનામ કરો અને જે રીતે પૈસા પડાવો. આ મુહિમ ચલાવી અને અમે પોતે આજે એક આવેદનપત્ર પોલીસ કમિશનરશ્રીને આપવામાં આવ્યું છે અને અમારી એક જ માંગ છે કે આવા પત્રકારોને તમે કોઈપણ રીતે કાયદાકીય રીતે તમે એક ડ્રાઈવ ચલાવી અને આવા પત્રકારોને ખુલ્લા પાડો, જેથી જે સાચા પત્રકારો છે, જે પોતે લાયસન્સ ધરાવે છે, એવા પત્રકારોની છબી માર્કેટમાં ખરડાય નહીં. એ હેતુસર અમે આજે બધા જ પત્રકારો, તમે જોઈ રહ્યા છો પાછળ, ઓછામાં ઓછા અમે 60થી 70 પત્રકારો આજે ભેગા થઈ અને કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે.
વડોદરા શહેરમાં, સમગ્ર રાજ્યની સાથે વડોદરા શહેરમાં એમએસએમઈ એટલે કે આધાર ઉદ્યોગના આધારે જે રીતે ખોટી પત્રકારત્વ પોતે જાતે મેળવીને, એમને કોઈ આપી નથી, એ જાતે પત્રકાર બનીને પોતાની ગાડી પર સરકારના નિયમો વિરુદ્ધ ગાડી પર મીડિયા પ્રેસ લખીને સ્ટીકરો મારી, તદુપરાંત એમએસએમઈને અમે ધ્યાનપૂર્વક જોતા એવું અમને માલુમ પડ્યું કે આધાર ઉદ્યોગના લાયસન્સમાં તો કોઈ પણ ધંધાના માલિક લખી શકાય, ઓનર લખી શકાય. અહીંયા એક નવું આવી ગયું કે એડિટર એન્ડ ચીફ લખે છે અને એ જ આધાર ઉદ્યોગના આધારે લાયસન્સ કઢાવી બીજા અન્ય પત્રકારો બનાવે છે. પત્રકારો બનાવવાની સાથે એ 2500 રૂપિયા 3000માં કાર્ડ વેચીને પત્રકાર બનાવે છે.
જે પણ કાયદાકીય કાર્યવાહી કરવાની હશે એ અમે કાર્યવાહી કરીશું અને આ લડતા જ રહીશું જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે.
ને સાથે કોર્પોરેશનની ડાયરીમાં પણ અનેક એવા એમએસએમઈના નામો જે લખવામાં આવે છે, જે ચેનલોના નામો લખે, જે રજિસ્ટર નથી, તેના માટે તમે શું આગળ?
એ પણ અમે કોર્પોરેશનમાં પણ રજૂઆત કરીશું. કોર્પોરેશનમાં પણ જે પત્રકારશ્રીઓ છે, જે તંત્રીશ્રીઓ છે, એમનું લીગલ લિસ્ટ જશે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.